તારીખ 7/5/2024ના દિવસે યોજાયેલી ચૂંટણીમાં જિલ્લા તેમજ શહેરમાં મતદાન ઓછું થયું હતું. તારીખ 7/5/2024ના રોજ યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં જિલ્લા તેમજ શહેરમાં ઓછું મતદાન થયું હતું. ચૂંટણી પંચ દ્વારા વધુ ગરમી છે તેમ આગાહી પ્રમાણે જણાવ્યું હતું. ચૂંટણી અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ કેટલાક કોન્ટ્રાક્ટરો દ્વારા ઘણી બેદરકારી દાખવનારા જવાબદાર વ્યક્તિઓના કારણે ઓછું મતદાન થયું હતું. જેમ કે મતદાન મથકો પર ટેબલ, ખુરશી, પંખા, કુલર તેમજ મંડપની વ્યવસ્થા કરવામાં નથી આવી. સાથે કેટલાક મતદાન મથકો પર ORS પાવડરની વ્યવસ્થા ન હતી. પીવાના પાણીના જગ ખાલીખમ જોવા મળ્યા હતા. પીવાના પાણીના ગ્લાસ પણ મૂકવામાં નથી આવ્યા. કેટલાક મતદાતાઓ મહિલા સહિત સિનિયર સિટીઝન મતદાન કર્યા વિના પરત ફર્યા હતા. કેટલાક મતદારોના ઇલેક્શન કાર્ડ હોવા છતાં નામ ન હતા, તો કેટલાક મતદાતાઓ હયાત હોવા છતાં મૃત્યુ પામેલા છે તેમ જણાવ્યું હતું. કેટલાક મતદાન મથકો પર અન્ય વ્યક્તિ મતદાન કરી ગયા છે તેમ અનેકો કિસ્સો સામે આવ્યા હતા. અમે તમામ મતદાન મથકો પર અલગ અલગ વિસ્તારોમાં ફર્યા હતા ત્યારે મહિલાઓ, યંગ યુવાનો તેમજ સિનિયર સિટીઝનો વધુ પડતી ગરમીના કારણે હેરાન પરેશાન જોવા મળ્યા હતા. તે વડોદરા શહેર માટે ચિંતાનો વિષય સમજી તમામ જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે. સાથે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને કોઈપણ પ્રકારનું પેમેન્ટ ન આપવું જોઈએ. ચૂંટણી જનજાગૃતિ માટે સંસ્થાઓ, NGO દ્વારા મતદાન જાગૃતિ માટે અનેકો કાર્યક્રમ કરી જનજાગૃતિ કરવામાં આવી હતી. જ્યારે નાગરિકો મતદાન મથકો પર ગયા ત્યારે લાંબી લાંબી કતારો લાગી હતી, પરંતુ આવી અનેકો બેદરકારીના કારણે કેટલાક નાગરિકો મૂંઝવણમાં મુકાયા હતા અને મતદાન કર્યા વિના પરત ફર્યા હતા. આમ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે આવી કામગીરી કરનાર જવાબદાર સુપરવિઝર કરનાર વ્યક્તિઓને સસ્પેન્ડ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરીને એક દાખલો બેસે, જેથી બીજી વખત આવી કામગીરી કરતા અટકી શકે તેવી વિનંતી કરવામાં આવી હતી.
7/5/2022ના રોજ જે લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે ઘણી ગંભીર બેદરકારીઓ જોવા મળી હતી કે જે ઘણા લોકોના જે મતદાન મથકો પર જ્યારે લોકો પહોંચ્યા ત્યારે મતદાન મથકો પર પોતાના નામ નહોતા. ઘણા લોકોને તો મતદાર કાર્ડ હોવા છતાં પણ, હયાત હોવા છતાં મૃત જાહેર કર્યા હતા. સાથે જે કહેવાય છે કે જે સુવિધાઓ કરવાની જરૂર હતી કે જેમ કે ફરાસખાનાનો જે કોન્ટ્રાક્ટ આપ્યો હતો, કોન્ટ્રાક્ટરની પણ બેદરકારી હતી, કારણ કે જે જગ્યા ઉપર તાપ તડકો પુષ્કળ પ્રમાણમાં હતો ત્યાં મંડપની વ્યવસ્થા નથી, પાણીના જગ નહોતા, ORSની કોઈ સુવિધા નથી. સાથે જે કહેવાય છે કે જે જે જગ્યા ઉપર જે જરૂરિયાત વસ્તુ હતું કે સિનિયર સિટીઝનો અને મહિલાઓનું સાથે નવ યુવાનોનું ધ્યાન રાખવાનું હતું અને મતદાન વધુમાં વધુ થાય તે માટે કલેક્ટર સાહેબે પણ ઘણી જે કહેવાય છે કે જનજાગૃતિ અભિયાન પણ કર્યું હતું. પરંતુ વડોદરા શહેરની અંદર ખાસ કરીને આજે મતદાન ઓછું થયું છે તેનું મુખ્ય કારણ કે ચૂંટણી અધિકારીઓ સાથે નોડલ ઓફિસરો સાથે જે કહેવાય છે કે જે તે જવાબદાર વ્યક્તિઓ જે કામગીરી કરવાની જરૂર હતી એ કામગીરી ન કરવાના કારણે આજે મતદાન ઓછું થયું છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના કલેક્ટર સાહેબને આજે અમે એક રજૂઆત કરી છે કે જે પણ અધિકારીઓ હતા, જે પણ કોન્ટ્રાક્ટરો હતા, જે પણ જવાબદાર વ્યક્તિઓ હતા, જેની બેદરકારીઓ છે તેવા તમામ લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, કારણ કે વડોદરા શહેરમાં આ શરમજનક બાબત છે.
અને જે મતદાન ઓછું થયું છે તેની સંપૂર્ણ તપાસ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
તમને શું લાગે છે કે ભારતની નાગરિકતામાં સવાલ ઉઠી શકે છે?
ચોક્કસથી મારા પોતાના વાઈફનું જ્યારે અમે મતદાન મથક પર પહોંચ્યા ત્યારે પોતાનું મારા વાઈફનું પોતાનું નામ નહોતું, એટલે ખાસ કરીને મારા વાઈફ પણ જે કહેવાય છે મૂંઝવણમાં મુકાયા હતા અને નોડલ ઓફિસરને પણ અમે જાણ કરી, સાથે ત્યાંના ચૂંટણી અધિકારીઓને પણ જાણ કરી, છતાં પણ કોઈએ પણ અમારું સાંભળ્યું નથી. એટલે ખાસ કરીને વડોદરા શહેરની અંદર જ્યારે એક વ્યક્તિનું મતદાન મથક પર પહોંચીને જ્યારે નામ ના હોય તો આવા તો વડોદરા શહેરની અંદર ઘણા બધા વ્યક્તિઓ છે. એટલે આ ચૂંટણી જે કહેવાય છે કે થવી જોઈએ, નિષ્પક્ષતાથી થવી જોઈએ અને સંપૂર્ણ વ્યવસ્થિત રીતે થવી જોઈએ, પરંતુ ઘણા લોકોના નામ નથી. હું તો એવું કહું છું કે કલેક્ટર સાહેબે જાત તપાસ કરવી જોઈએ, અલગ અલગ વિસ્તારોમાં ફરવું જોઈએ અને ઘણા લોકોએ જે મતદાન નથી કર્યું એઓને મતદાન મથક પર જ્યારે બોલાવવા જોઈએ અને મતદાન કરાવવું જોઈએ તેવી અમારી ખાસ રજૂઆત છે. અને જે પણ જવાબદાર વ્યક્તિઓ છે, જેની નિષ્કાળજી છે, તેવા તમામ લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને જે જે કોન્ટ્રાક્ટરોની બેદરકારી છે તેઓને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને જે અધિકારીઓને બેદરકારી છે તેઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.